બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીના પરિણામો પછી શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી ભાજપમાં અંદરખાને નહીં પરંતુ ખુલીને વિરોધ જોવા મળી રહ્યો છે. એક બાજુ શંકરભાઈ ચૌધરીનું ગ્રુપ છે તો બીજી બાજુ ગ્રુપ તૈયાર છે, જાનૈયાઓ પણ છે, અરે ઘણા તો અણવર પણ તૈયાર છે, પરંતુ વર કોણ છે ને એ નક્કી થતું નથી. તો જાણીએ બનાસકાંઠાના રાજકારણની હકીકત. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરી ને આપ નિહાળી રહ્યા છો Shadyantra. સંપૂર્ણ વિસ્તારથી વાત કરીએ તો રાજકારણમાં એક જ પક્ષમાં ગ્રુપ હોવું કોઈ નવી બાબત નથી, આ સામાન્ય બાબત છે. રાજકારણમાં એક જ કોઈ જિલ્લાના અથવા કોઈ પ્રદેશના કોઈ નેતા થાય અને એને પોતાનો અંગત પોતાના જ માણસો ગોઠવે અને પોતે ગ્રુપનો લીડર બને, એટલે રાજકારણમાં એને આગળ વધવાની તકો મળે. હા, એ ચોક્કસ એટલી ખબર રાખે કે પોતાના ગ્રુપનો કોઈ નેતા મારો અથવા મારાથી આગળ ના વધવો જોઈએ અથવા મારાથી સમકક્ષ પણ ના આવવો જોઈએ. આ રાજકારણમાં સર્વસામાન્ય બાબત છે. બનાસકાંઠામાં શંકરભાઈ ચૌધરી મોટા નેતા છે, પોતે પાટણ જિલ્લાના છે, પરંતુ રાજકારણમાં એમને બનાસકાંઠા પસંદ કર્યું. પોતે સરકારમાં વિધાનસભાના અધ્યક્ષ પણ છે અને બનાસકાંઠામાં સહકારી માળખામાં ડેરી, બેંક, માર્કેટ યાર્ડો જેમ દરેક જગ્યાએ એ પોતે અથવા એમના માણસો છે, એટલે સહકારી માળખામાં એમનો સંપૂર્ણ કબજો છે. આમ તો જિલ્લાની નેતાગીરી અંદરખાને એમનો વિરોધ કરે છે, પરંતુ ખુલીને કોઈ આગળ આવવા તૈયાર નથી. સવિસ્તાર જાણીએ તો કયા કયા નેતાઓ એમના વિરોધમાં છે. તો પ્રથમ નામ આવે છે અણદાભાઈ પટેલ. અણદાભાઈ પટેલ થરા માર્કેટ યાર્ડના ચેરમેન અને બનાસ ડેરીમાં પરથીભાઈ ભટોળને હટાવવા માટે અને શંકરભાઈ ચૌધરીને બેસાડવા માટે એમની મુખ્ય ભૂમિકા હતી. એ શંકરભાઈના ખાસ જમણો હાથ કહેવાતા હતા, પરંતુ અત્યારે એ પોતે શંકરભાઈના વિરોધમાં છે. અણદાભાઈએ પોતે વાવ, થરાદ, ધાનેરા, કાંકરેજ, દિયોદર આ બધા જ વિસ્તારોના બધા જ નેતાઓને એક કર્યા હતા બનાસ ડેરીમાં પરથીભાઈના વિરોધમાં, એટલે કે શંકરભાઈની ફેવર માટે. મિત્રો, બીજું નામ આવે છે માવજીભાઈ દેસાઈનું. માવજીભાઈ પણ અણદાભાઈના જેમ જ શંકરભાઈનો ડાબો હાથ કહેવાતા હતા. બનાસ ડેરીમાં તો પરથી ભટોળને દૂર કરવા માટે માવજીભાઈનો પણ એમને ધરાઈને ઉપયોગ કર્યો, પરંતુ એમને ધાનેરા વિધાનસભામાં વિધાનસભાની ટિકિટ માગી અને એમને ટિકિટ ના મળી એટલે એ અપક્ષ ઉભા રહ્યા, લડ્યા અને જીતી ગયા. એટલે સ્વાભાવિક છે કે શંકરભાઈથી એ નારાજ હોય અને અત્યારે શંકરભાઈના એ સામા પક્ષે છે. મિત્રો, ત્રીજું નામ આવે છે કેસરભાઈ ચૌધરીનું. કેસરભાઈ ચૌધરી પોતે વડગામ તાલુકાના અને જે તે સમયે ડેરીમાં પરથીભાઈ ભટોળને હરાવવા માટે આ કેસરભાઈ મુખ્ય ભૂમિકા ભજવી હતી. બહારના જિલ્લામાંથી આવી અને બનાસકાંઠા જિલ્લામાં રાજકારણ કરવા માટે આ ત્રિપુટીએ સામ, દામ, દંડ, ભેદ આ બધા જ પ્રકારના હથિયારો અપનાવ્યા હતા. પોતાના વિસ્તારના કોઈ પણ નેતા અમને આ ત્રણેય વ્યક્તિઓને ગમતા ન હતા, એટલે એમને બહારના એક નેતા આયાત કર્યા હતા. અને અત્યારે એ બહારના નેતાના એટલે કે શંકરભાઈને અને આ ત્રણને મનમેળ નથી, મનમેળ નહીં પણ ખુલ્લો વિરોધ છે. મિત્રો, એક સત્ય હકીકત આ હોય કે કિલ્લાના દરવાજા અંદરથી ખુલે. કિલ્લાના દરવાજા એટલે બનાસકાંઠા જિલ્લાના રાજકારણના એક કિલ્લો, એના દરવાજા ખોલવા વાળી આ ત્રણેય વ્યક્તિઓ હતી. આ ત્રણેય વ્યક્તિઓએ એમને સપોર્ટ કર્યો અને અત્યારે ત્રણેય વ્યક્તિઓ ખુલ્લીને એમના વિરોધમાં છે. હવે સરકારી રાજકારણની વાત કરીએ તો ડીસા સીટના ભાજપના ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા એ પણ જે તે સમયે શંકરભાઈના જોડે હતા અને અત્યારે એ પણ એમનાથી નારાજ છે, કારણ કે ડીસા રાજકારણમાંથી એમનું પત્તું કાપી અને પ્રવીણભાઈ માળીને આ સીટ આપી દીધી. આ બધા જ નેતાઓ એટલે કે બનાસકાંઠા જિલ્લાના બધા જ નેતાઓ ક્યાંક ને ક્યાંક શંકરભાઈ ચૌધરીના વિરોધમાં છે. કારણ કોઈ પણ હોય, કારણ કે બધાનું જ પત્તું શંકરભાઈ ચૌધરીએ કાપેલું છે. હવે વાત રહી સંસદ સભ્યની, તો પરબતભાઈ પટેલ બનાસકાંઠાના રાજકારણમાં એક પ્રામાણિક વ્યક્તિ અને એક સ્વચ્છ પ્રતિભા ધરાવે છે, પરંતુ આ વખતની લોકસભાની સીટમાં એમનો પણ ટિકિટ કપાઈ ગઈ, એમનું પણ પત્તું કપાઈ ગયું અને ટિકિટ રેખાબેન ચૌધરીને મળી, જે શંકરભાઈના ખાસ વ્યક્તિઓમાંની એક છે. માટે અત્યારે પરબતભાઈ પટેલ પણ એમનો વિરોધ કરે છે. એ ખુલીને એક પણ વ્યક્તિ બહાર આવતી નથી, પરંતુ અંદરખાને વિરોધ ચોક્કસ છે. પરબતભાઈ પટેલ પોતે ખુલીને બહાર આવવા માટે એટલે આગેવાની લેવા માટે તૈયાર નથી, પરંતુ બીજા સ્થાનિક નેતાઓ એમ ઈચ્છે છે જરૂર કે પરબતભાઈ પટેલ એમની આગેવાની લે. વિવાદોથી દૂર રહેવા ટેવાયેલા પરબતભાઈ પટેલ પોતે શાંત અને સરળ સ્વભાવના હોવાના સાથે સાથે રાજકારણના પણ માહિતગાર છે. પરબતભાઈને પોતાને પણ વારે ઘડીએ એમની અવગણના થતી હોવાથી એ પોતે પણ અત્યારે ખુલીને વિરોધમાં છે. હવે વાત કરીએ આપણે બનાસ બેંકના અત્યારના ચાલુ ચેરમેન સવસીભાઈ ચૌધરીની. બનાસ બેંકની ચૂંટણીમાં ચેરમેનની ટર્મ પૂરી થઈ ગઈ, પંદર દિવસ ઉપર નીકળી ગયા, હજુ પણ જાહેરનામું બહાર પડતું નથી, એટલે કે ચૂંટણી જાહેર થતી નથી. શા કારણે ચૂંટણી જાહેર થતી નથી અને સવસીભાઈને કેમ બેસાડવા પડ્યા? સવસીભાઈ પોતે એક યુવા, નીડર અને પ્રામાણિક વ્યક્તિ છે. એ રાજકારણમાં નવા છે, પરંતુ રાજકારણ એમના લોહીમાં છે. એ પણ અત્યારે પરબતભાઈ પટેલના ગ્રુપના વ્યક્તિ મનાય છે. ગઈ ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીના ગ્રુપના વધુ મેમ્બરો ચૂંટાણા હતા બનાસ બેંકની ચૂંટણીમાં, પરંતુ ભાજપે જ્યારે મેન્ડેટ સિસ્ટમ નાખી સહકારી માળખામાં, ત્યારે મને કમને એમને સવસીભાઈને સ્વીકારવા પડ્યા. હવે આ સાહેબની લાચારી ગણું કે મજબૂરી, ભાજપના મોવડી મંડળનું અહીંયા શંકરભાઈ દ્વારા માન ચોક્કસ રખાણું. હવે મિત્રો, બનાસ બેંકની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે શંકરભાઈ ચૌધરીના વિરોધીઓ અત્યારે સક્રિય થયા છે. આખા જિલ્લાની નેતાગીરી એમના વિરોધમાં છે, કારણ કોઈ પણ હોય. અને અત્યારે જે દરેકને દેખાઈ રહ્યું છે કે બહારના વ્યક્તિ, એટલે કે બહારના પાટણ જિલ્લાના મૂળ રાજકારણી અને બનાસકાંઠામાં સંપૂર્ણ કબજો એમનો. શંકરભાઈએ કામ જ આ કર્યું, દરેક ઉગતા નેતાને પેલા જોડે રાખ્યા અથવા કોઈક બીજા નેતાને બનાવ્યા અને પાછળથી એમને કંટ્રોલ રાખવાનો પ્રયત્ન કર્યો, જે રાજકારણમાં શક્ય નથી. રાજકારણમાં તમે જોડે રહી અને જેને શામ દામ દંડ ભેદ એટલે કે રાજકીય કાવા દાવા જો શીખવાડો છો તો કાલે સ્વાભાવિક છે કે તમારા સામે પડશે જ. અને રાજકારણમાં પોતાના સમકક્ષ અથવા પોતાનાથી કોઈ મોટો નેતા થઈ જાય તો એ શંકરભાઈ તો શું, એ કોઈ પણને ના પોસાય. આ રાજકારણની તાસીર છે રાજકારણીઓની. હવે ગુજરાતમાં પક્ષના પ્રદેશ પ્રમુખનું પદ ખાલી પડ્યું છે. ખાલી તો ના કહેવાય, પણ ભાજપે અત્યારે એમને લંબાવ્યું છે દિવાળી સુધી. દિવાળી પછી એમને પક્ષના પ્રદેશ પ્રમુખ તરીકે કોઈકને બેસાડવાના છે. સી આર પાટીલ ચૂંટાઈને લોકસભામાં ગયા છે, માટે આ પદ ઉપર કોને બેસાડવા? નામ શંકરભાઈ ચૌધરીનું ચોક્કસ આવે છે, પરંતુ ગાંધીનગરની નેતાગીરીનું જો માનીએ ને તો શંકરભાઈને બનાસકાંઠામાં ગૂંચવાયેલું કોકડું થાળે પાડવાનું રહેશે. એટલે કે ક્યાંક કોઈકને બનાસકાંઠાના સહકારી માળખામાં બેસાડવો પડશે. હવે વાત રાજકારણમાં આવી છે કે જો બનાસ બેંક, અત્યારે ચૂંટણી બનાસ બેંકની નજીક છે, બનાસ બેંક શંકરભાઈના હાથમાંથી જાય તો જે એમના સામેના ગ્રુપવાળા છે એ આવતીકાલે ડેરી પણ લઈ લે અને ડેરી એ વિધાનસભામાં અથવા સરકારમાં કોઈ મોટા નેતાને મંત્રીમંડળ હોય ને એટલી આવક ધરાવે છે. હજારો કરોડો રૂપિયાનો ત્યાં ભ્રષ્ટાચાર છે. માટે પોતે બનાસ ડેરીને ચેરમેન પદ છોડવા નથી માંગતા અને બનાસ બેંકે જો આ વખતે એમના હાથમાં ના રહે તો આવનારા સમયમાં બનાસ ડેરી જાય અને બનાસ ડેરી નીકળવાથી બનાસકાંઠા જિલ્લામાં રાજકારણમાં એક પકડ ઓછી થઈ જાય. માટે અધ્યક્ષ બનવું હોય તો અહીંયા આખો મામલો થાળે પાડવો પડે. થાળે જો પાડવામાં આવે તો કોઈકને પદ સોંપવું પડે અને સોંપે તો પાછા બનાસકાંઠાના રાજકારણમાંથી શંકરભાઈ દૂર થઈ જાય. એટલે એટલે અત્યારે એક સુડી વચ્ચે સોપારીની પરિસ્થિતિ શંકરભાઈની છે. તો સામે બાજુ જોઈએ તો અણદાભાઈ પટેલ, સવસીભાઈ પટેલ, કેસરભાઈ ચૌધરી, માવજીભાઈ દેસાઈ, શશિકાંતભાઈ પંડ્યા, પરથીભાઈ બટોળના દીકરા વસંતભાઈ ભટોળ, આ બધા જ એક બાજુ છે, પ્લસ પરબતભાઈ પટેલ એ પણ એક બાજુ છે અને સામે પક્ષે શંકરભાઈ ચૌધરીનો ગ્રુપ છે. મિત્રો, સહકારની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ જેવું કંઈ હોતું નથી, એટલે કોંગ્રેસના જે સહકારના નેતાઓ છે ને એ પણ વિરોધ પક્ષમાં છે, એટલે કે શંકરભાઈના વિરોધીઓના સપોર્ટમાં છે. એટલે શંકરભાઈને દૂર કરવા માટે અત્યારે તો બધા જ નેતાઓ એકત્ર થયા છે. જોઈએ કુલડીમાં શું ગોળ બંગાય છે. મિત્રો, એક કહેવત છે, પીપળ પાન ખરંતા હસ્તી કુંપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરે રે બાપડિયા. કહેવાનો મતલબ, જે જે નેતાઓને આ અનુભવ થયા છે ને રાજકારણમાં, એ પણ બનાસકાંઠાના, એ નેતાઓ જે નવા નેતા આવે છે એમને શિખામણ આપે છે. અને આ શિખામણ ખાસ કરીને પ્રવીણભાઈ માળી અને રૂપસીભાઈ થરાદ, આ એમના માટેની શિખામણ છે, કારણ કે અનુભવ કડવા બધાને જ થયા છે. જોઈએ શું પરિણામ આવે છે આવનારા સમયમાં. શું બધા જ નેતાઓ બીજા જિલ્લાની નેતાગીરી સ્વીકારે છે કે બધા જ એક થઈ અને બનાસકાંઠામાં કંઈક નવા જૂની કરે છે? મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને હા, વધુ ને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.